આઝાદી વખતનો આ સૌથી જૂનો લાલ દંડાનો પગપાળા સંઘ અંબાજી પહોંચ્યો અને છેલ્લા 191 વર્ષથી પગપાળા અંબાજી જતા આ સંઘમાં 500થી વધુ ભક્તો જોડાયા. જ્યાં લાલ દંડાના પગપાળા સંઘે મા અંબાના શિખરે ધજા અર્પણ કરી અને આ સંઘનું અંબાજી મંદિરમાં ખાસ સ્વાગત કરવામાં આવ્યું. કહેવાય છે કે દેશમાં પગલે નામની બીમારીએ હાહાકાર મચાવ્યો હતો અને એ સાથે આ પ્લેગ જે બીમારી અને તેને કારણે મા અંબાને બાધા માંગવામાં આવી હતી અને મા અંબાના આશીર્વાદ સ્વરૂપે બીમારીનો ખાત્મો થતાં તેમણે બાધા પૂરી કરવા પગપાળા અંબાજી આવી અને માતાજીનો આશીષ મેળવ્યો હતો. ત્યારથી સતત દર વર્ષે લાલ દંડાવાળો સંઘ અંબાજી આવે છે અને 1841માં શરૂ થયેલી પગપાળા યાત્રા સંઘની પરંપરા આજે પણ યથાવત છે.
અમદાવાદથી અંબાજી ખાતે આ સંઘ અવિરત આવી રહ્યો છે અને એ જ પ્રમાણે દરેક ભક્તો પણ આ સંઘનું ઘણી સુંદર રીતે સ્વાગત કરે છે. દાતાના મહારાજશ્રી પણ ગમે ત્યાં હોય પણ આ દિવસે અગિયારસના દિવસે દાતા ખાતે આવીને રાજમહેલમાં અમારું અને સંઘનું સ્વાગત કરે છે અને આનંદ અનુભવે છે. એ જ રીતે આજ બધા ઊભા છો, એ જ પ્રમાણે તમે બધા પણ મા જગદંબાની અખંડ કૃપા, ભાગ્યશાળી હોય ને પરિવાર, આ ગુજરાતની અંદર કેટલી બધી પરિવાર છે, સંખ્યા બી બહુ છે, પણ ભાગ્યશાળી હોય એ આ દર્શનનો લાભ લઈ શકે.